નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉત્તરાયણ પર્વને આડે હવે ગણતરીના દિવસો બાકી છે. પતંગ બજારો પણ પતંગ દોરાઓથી ધમધમી રહ્યા છે, ત્યારે પ્રતિબંધિત ચાઇનીઝ દોરી કે તુક્કલનું પણ છુપી રીતે વેચાણ થઈ રહ્યું છે, જેને લઈને લાલગેટ પોલીસ દ્વારા પતંગ દોરાના વેપારીઓને ત્યાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા આશરે 40થી વધુ નાની મોટી દુકાનોમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું. તે સાથે પોલીસ દ્વારા વેપારીઓને સાવચેત પણ કરવામાં આવ્યા હતા. આવનારા દિવસોમાં પણ ચેકિંગ દરમિયાન પ્રતિબંધિત ચાઇનીઝ દોરી કે તુક્કલ મળી આવશે તો તે પતંગ દોરીના વેપારી વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે ચાઇનીઝ દોરીના કારણે રાજ્યમાં અનેક અકસ્માતની ઘટના સામે આવી છે. તે ઉપરાંત તુક્કલના કારણે અનેક આગની ઘટના સામે આવી છે. ત્યારે આ વર્ષે આ પ્રકારની દુર્ઘટના અટકે માટે સુરત પોલીસ એક્શન મોડમાં આવી છે. રિપોર્ટર ઉદય મેર, ABHI CRIME NEWS, Surat.
Surat શહેરમાં અહીંયા લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડબગરવાડ કરીને જે માર્કેટ છે ત્યાં વર્ષોથી ઉત્તરાયણ લગત પતંગ દોરી વિતરણના મોટા સ્ટોલ લાગતા હોય છે. બહુ જૂનું માર્કેટ છે. લાલગેટ પોલીસ દ્વારા આજે અહીંયા ચાઇનીઝ દોરી અને ચાઇનીઝ તુક્કલના ગેરકાયદેસર જે વિતરણ છે, અહીંયા કોઈ વેપારીઓ કરે નહીં તે સારું આજે સરપ્રાઈઝ ચેકિંગ હાથ ધરેલું છે. અત્યારે અહીંયા આશરે 40થી 50 પતંગના સ્ટોલ લાગેલા છે અને આ સૌથી જૂનું માર્કેટ હોવાથી હજુ પણ નવા નવા સ્ટોલ અહીંયા થશે અને કોઈ પણ વેપારી આ પ્રતિબંધિત જે દોરી અને તુક્કલ છે એ વિતરણ ના કરે તે સારું આજે આ ચેકિંગ હાથ ધરવામાં આવેલું હતું. અત્યારે હજી ઉત્તરાયણના 15થી 100 દિવસ બાકી છે, તો એડવાન્સમાં ચેકિંગની કામગીરી એટલા માટે કરવામાં આવી, કોઈ તહેવાર પહેલા વિતરણ ના કરી દે અથવા તો આવા પ્રકારના કોઈ ગેરકાયદેસર સ્ટોક કરેલા હોય તો એ શોધી અને કાયદેસરની કાર્યવાહી કરી શકે. બીજું, અત્યારથી ચેકિંગ કરવાથી આ ઉત્તરાયણના નજીકના દિવસોમાં વેપારીઓ આ પ્રકારની પ્રતિબંધિત દોરીનું વિતરણ ના કરે અને જાગૃતિ ફેલાય એ માટેની કામગીરી કરવામાં આવેલી છે. તેમ છતાં જો આવી કોઈ દોરી અથવા તુક્કલ પકડાશે તો મહેરબાન પોલીસ કમિશનર સાહેબનું જાહેરનામું છે અને જાહેરનામા મુજબ જથ્થો કબજે કરીને એફઆઈઆર નોંધી આગળની કાર્યવાહી કરવામાં આવશે.